નમસ્કાર મિત્રો, ઉનાળાની સિઝન આવી ગઈ છે એટલે લોકોને પેટ ભરી ભરીને કેરી ખાવાનું મન થતું હશે અને ઘણા લોકોના મનમાં સવાલ પણ હશે, જે લોકો મને અહીંયા પૂછે છે કે શું કેરી ખાવાથી વજન વધી શકે છે, શું કેરી ખાવાથી તમારું સુગર લેવલ અપ થાય અપ આવે છે? તો મિત્રો, એનો જવાબ એ છે કે કેરી એટલે કોઈ પણ ફળોમાં નેચરલ સુગર રહેલું હોય છે, એમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ નામના તત્વ રહેલા હોય છે. હા, પરંતુ કેરીમાં અન્ય ફળો કરતાં ત્રણ ગણે વધારે સુગર હોય છે. એક મીડિયમ સાઇઝની તમે કેરી લો તો એમાં એકસો પચાસ કેલરી રહે છે. એટલે તમે જ્યારે એને તમારું ફૂલ ભાણું જમો છો, શાક, રોટલી, દાળ, ભાત, અને એની સાથે તમે કેરી ખાઓ છો, તો સમજી શકો છો કે તમારામાં કેટલી બધી કેલરીનું સેવન કરો છો. અને ઘણા લોકો તો સવાર, બપોર, સાંજ, રાત ચાર ટાઈમ કેરી ખાય છે, તો એને કારણે તમારું વજન વધે છે. પરંતુ જો તમે કેરીને બેલેન્સ ડાયટ તરીકે ઉપયોગ કરશો, મતલબમાં આ ભાણું નહીં ખાઓ અને એની જગ્યાએ તમને મન થાય છે ત્યારે તમે એક કે બે કેરી ખાઓ છો, તો એનાથી તમારું વજન કંઈ આપોઆપ તરત વધતું નથી. એટલે કેરીને તમે બેલેન્સ ડાયટ તરીકે ઉપયોગ કરો, કારણ કે એમાં ડાયટરી ફાઇબર્સ પણ હોય છે જે તમને ઇઝીલી પચવામાં મદદરૂપ કરે છે અને તૃપ્તિનો અનુભવ થાય છે. આ જ રીતે ડાયાબિટીસના દર્દીઓ પણ એને લિમિટેડ માત્રામાં ખાઈ શકે છે, તેની કોઈ આડઅસર થતી નથી.